રાધા રાધા. સૌનું સ્વાગત છે. આજે આપણે શ્રી પ્રેમાનંદજી મહારાજના તારીખ 4 ઓગસ્ટ 2025ના સત્સંગની જે અમૃતવાણી છે એમાં થોડા ઊંડા ઉતરીશું. આ જે ચર્ચા છે એ gujaratitv.com પર જે સત્સંગ આવ્યો હતો અને સેવક માધવ જસા પરાજીએ જે મુદ્દા તારવ્યા છે એના પર આધારિત છે. આપણો પ્રયાસ એ જ છે કે મહારાજજીના માર્ગદર્શનમાંથી આપણા જીવન માટે, આપણી આધ્યાત્મિક યાત્રા માટે કંઈક અમૂલ્ય શીખ મળે. તો ચાલો શરૂ કરીએ. સત્સંગમાં એક બહુ જ આમ કહીએ તો મહત્વનો પ્રશ્ન હતો અખિલેશ પાંડેજીનો, મંત્રો અને આપણું જે આચરણ છે એની શુદ્ધતા વિશે. મહારાજજીએ બહુ જ સ્પષ્ટ કહ્યું કે કોઈ શાસ્ત્ર, પછી ભલે પંચાક્ષરી મંત્ર જેવો શક્તિશાળી મંત્ર હોય, એના નાવે તમે માંસાહાર કરો કે પછી લસણ ડુંગળી જેવા તામસિક પદાર્થો ખાઓ, એની છૂટ કોઈ શાસ્ત્ર નથી આપતું. એવી વાતોને એમણે ભ્રષ્ટ બુદ્ધિ કહી, ખરું ને?
બિલકુલ. અહીં મહારાજજીનો મુખ્ય ભાર શાસ્ત્રને પ્રમાણ માનવા પર છે. ગીતાજીમાં પણ કહ્યું છે ને, તસ્માત શાસ્ત્રમ પ્રમાણમ તે, એટલે કે શું કરવું, શું ન કરવું એનો આધાર શાસ્ત્ર હોવો જોઈએ, કોઈ વ્યક્તિની મનગઢંત વાત નહીં. અને જુઓ, શિવપુરાણમાં તો પંચાક્ષરી મંત્રની સાધના માટે શુદ્ધ આચાર વિચાર કેટલા જરૂરી છે એ સ્પષ્ટ લખ્યું છે. એટલે આવા જે ભ્રામક પ્રચારો ચાલે છે ને આજકાલ, એનાથી બહુ સાવધાન રહેવાની જરૂર છે, કારણ કે શુદ્ધ આહાર અને આચરણ વગર આધ્યાત્મિક પ્રગતિ લગભગ અશક્ય જ છે.
અને અશુદ્ધતાની વાત પરથી જ બીજો એક સંઘર્ષ યાદ આવે જે ઘણા લોકો અનુભવતા હોય છે. પંકજ ડાબરાજીનો પ્રશ્ન હતો કે ભજનમાં મન નથી લાગતું, સંસારના ભોગો તરફ જ ખેંચાયા કરે છે. મહારાજજીએ સમજાવ્યું કે આ સ્વાભાવિક છે, કારણ કે ભગવાન તો અવ્યક્ત છે, દેખાતા નથી, જ્યારે પેલો ભોગવિલાસ તો આંખ સામે જ છે, એટલે મનને ભજનમાં ટકાવવું અઘરું લાગે.
એક તો નિરંતર ભજન કરતા રહેવું, નામ જપ કરવો, અને બીજું ઇન્દ્રિયો જે ખોટા રસ્તે દોરી જાય એનાથી જે તકલીફ થાય, જે વ્યથા થાય એને સહન કરવી. ગીતાજીનો પેલો શ્લોક છે ને, યમ હીન વ્યથયંત્યતે, એનો સાર પણ આ જ છે કે જે ધીર પુરુષ સુખ દુઃખમાં સમ રહે અને આ ઇન્દ્રિય વિષયના સંયોગથી દુઃખી ન થાય એ જ અમરત્વ એટલે કે મોક્ષને પામે છે. મતલબ કે આ લડાઈમાં ટકી રહેવું પડે, સહન કરવું પડે.
આ સંઘર્ષ તો પછી લાંબો ચાલે એવું લાગે છે. સતત પ્રયાસ કરવો પડે.
ચોક્કસ. આ કોઈ એક બે દિવસની વાત નથી જ. પતંજલિ યોગસૂત્રમાં કહ્યું છે ને, સતુ દીર્ઘકાલ નૈરંતરે, એટલે કે લાંબા સમય સુધી સતત શ્રદ્ધાપૂર્વક અભ્યાસ કરીએ ને ત્યારે જ એ સ્થિતિ દૃઢ બને છે. મનને આમ બળજબરીથી ભોગોમાંથી પાછું ખેંચીને ભજનમાં લગાવો એ જ સાચો પુરુષાર્થ છે. અને આ સહનશીલતા અને સતત અભ્યાસથી જ પેલું નિર્મલ મન જનસો મોહી પાવા એવી સ્થિતિ આવે.
આ પુરુષાર્થની વાત આવી તો વિકાસ શર્માજીનો પ્રશ્ન હતો પ્રારબ્ધ અને પુરુષાર્થ વિશે. મહારાજજીએ કહ્યું કે દુનિયામાં જે મોટી સફળતા મળે, પૈસા મળે, પદ મળે, એ બધું મોટે ભાગે પ્રારબ્ધના હિસાબે હોય છે, પૂર્વકર્મોના ફળરૂપે. પણ શું એનો અર્થ એવો કે આપણે પ્રયત્ન જ ન કરવાનો?
ના ના, બિલકુલ નહીં, એવું નથી. મહારાજજીએ એકદમ સ્પષ્ટ કર્યું કે ભગવત પ્રાપ્તિ માટે, આધ્યાત્મિક ઉન્નતિ માટે તો પુરુષાર્થ એટલે કે આપણો પ્રયત્ન અનિવાર્ય છે. દુનિયાવી સફળતા કદાચ પ્રારબ્ધથી મળી જાય, પણ ઈશ્વરને પામવા તો સભાન પ્રયત્ન કરવો જ પડે. સાચી કમાણી કઈ? તો કે ધર્મ, ભજન, જ્ઞાન, સત્સંગ, પરોપકાર. આ બધું જ અંત સમય સાથે આવે છે. એટલે જ પેલો જ્યોતિષવાળો પ્રશ્ન હતો, એના જવાબમાં પણ એમણે કહ્યું કે ભવિષ્યની ચિંતા કરવા કરતાં અત્યારે ધર્મ અને નામ જપમાં લાગી જાઓ, એ જ સાચો પુરુષાર્થ છે. નામ જપ તો એટલો શક્તિશાળી છે કે ભાગ્યને પણ બદલી શકે. જેમ કહ્યું છે ને, મંગલ ભવન અમંગલહારી.
અને યુવાનો માટે પણ એમનો સંદેશ બહુ સ્પષ્ટ હતો. ડૉક્ટર દિવ્યાંશુજીનો પ્રશ્ન હતો, brahmacharya નું પાલન, વ્યસનોથી દૂર રહેવું, ખરાબ સંગત છોડવી, આ બધું માનસિક શક્તિ માટે, યાદાશ્ત માટે, જીવનમાં સફળતા માટે એકદમ પાયારૂપ છે. એમણે ચિંતા પણ વ્યક્ત કરી કે આજના યુવાનોમાં આ વસ્તુઓનો અભાવ દેખાય છે અને એના કારણે જ નકારાત્મકતા આવે, આત્મવિશ્વાસ ઘટે.
અને આ બધા ઉપદેશોના કેન્દ્રમાં જો કોઈ એક વાત વારંવાર આવતી હોય તો એ છે નામજપ. મહારાજજી દરેક પ્રશ્નના જવાબમાં ક્યાંક ને ક્યાંક નામજપના મહત્વ પર ભાર મૂકે જ છે. આપણે જોયું કે સુમન, સૌરભજી, સુનિલ મૌર્યજી જેવા ભક્તોના અનુભવ છે કે નામજપથી શ્રદ્ધા વધે છે, જીવન બદલાય છે. શ્રુતિજીના પ્રશ્નના જવાબમાં કહ્યું કે નામજપથી પિતૃઓનું પણ કલ્યાણ થાય. કપિલજી, ગૌરવ મિત્તલજીના પ્રશ્નો પરથી સમજાયું કે ભગવાનને રાજી કરવાનો આ સૌથી સહેલો રસ્તો છે.
પણ એની સાથે પેલી શરત તો ખરી જ ને, શુદ્ધતાવાળી.
હા, બરાબર. એ શરત તો વારંવાર યાદ કરાવે છે. શુદ્ધ આચરણ અને પવિત્ર ભોજન. મન પવિત્ર હોય, આહાર શુદ્ધ હોય, તો જ ભજનમાં રુચિ લાગે ને નામ જપ અસરકારક બને. પાપી મન ભગવાનના નામમાં ટકી જ ના શકે.
તો આખી ચર્ચાનો સાર આપણે એમ કહી શકીએ કે મહારાજજીના ઉપદેશો આપણને જીવનમાં શુદ્ધતા લાવવા, આધ્યાત્મિક માર્ગ પર સતત પ્રયત્નશીલ રહેવા અને ભગવાનના નામમાં પૂરી શ્રદ્ધા રાખવા માટે પ્રેરિત કરે છે. દુનિયાવી વસ્તુઓ કદાચ પ્રારબ્ધ પ્રમાણે ચાલતી હશે, પણ આપણો મુખ્ય પ્રયત્ન, આપણો પુરુષાર્થ એ ભગવત પ્રાપ્તિ માટે હોવો જોઈએ.
એને શ્રોતાઓ માટે અહીંયા એક વિચાર મૂકી શકાય કે આજના આટલા ઝડપી યુગમાં, જ્યાં બધે ભોગવિલાસ તરફ જ દોટ છે, ત્યાં મહારાજજીએ જે શુદ્ધતા, સંયમ અને નિરંતર ભજનનો માર્ગ બતાવ્યો છે, એને આપણા પોતાના જીવનમાં ઉતારવો કેટલો વ્યવહારુ લાગે છે, કેટલો સહજ લાગે છે? આ પ્રશ્ન આપણે સૌ પોતાની જાતને પૂછી શકીએ.
ચોક્કસ. આશા રાખીએ કે શ્રી પ્રેમાનંદજી મહારાજના આ પ્રેરક વિચારોથી અને gujaratitv.com દ્વારા પ્રસ્તુત અને સેવક માધવ જસાપરા દ્વારા જે આ સુંદર સંકલન થયું છે, એનાથી આપ સૌને નવી દ્રષ્ટિ મળી હશે, પ્રેરણા મળી હશે. સેવક માધવ જસાપરા અને gujaratitv.comનો પણ આભાર કે આવું અમૂલ્ય જ્ઞાન આપણા સુધી પહોંચાડે છે. જો આપને આ ચર્ચા ગમી હોય, કંઈક ઉપયોગી લાગ્યો હોય, તો આપના વિચારો નીચે કોમેન્ટ બોક્સમાં જરૂર લખજો. અમારી ચેનલને લાઇક કરજો, તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. રાધે રાધે.